વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કેજી કેમ્પસમાં ઓડિટોરિયમમાં ભાજપ જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં વર્ષ ઓગણીસો પંચોતેરની સાલમાં લોકશાહી દેશના સંવિધાનની હત્યાની સમા કટોકટી લાદ્યાના પચાસ વર્ષની પૂર્ણાહુતિને કાળા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પચીસ જૂન વર્ષ ઓગણીસો પંચોતેરની સાલમાં વિશ્વની સૌથી મોટી લોકશાહીના ભારત દેશમાં જે તે સમયે કોંગ્રેસની સરકારે પોતાના સ્વાર્થમાં સત્તા લાલસાએ ભારતીય ન્યાયતંત્રના ચુકાદાની અવગણના કરી કટોકટી લાદી હતી, જેની પચાસ વર્ષ પૂર્ણાહુતિ નિમિત્તે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કેજી કેમ્પસમાં આવેલ ઓડિટોરિયમના હોલમાં જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં કાળા દિવસની ઉજવણીમાં નિંદા સખત કરી વક્તાઓએ કટોકટીના કાળા કાળમાં જનતાને પડેલી તકલીફોથી નવી પેઢીઓના યુવાનોને માહિતગાર કર્યા હતા. તો આ પ્રસંગે ભાજપા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર, વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પૂર્વ મહામંત્રી રમેશભાઈ વાઘેલા, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત નગરજનો, તાલુકા જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
રેડી. ઓગણીસો પંચોતેરની અંદર જ્યારે કટોકટીનો દિવસ આવ્યો ત્યારે પચીસ જૂનના દિવસે અમારા કાર્યકર્તાઓની ધરપકડ થઈ, એમને હેરાન કરવામાં આવ્યા, કેટલાય કાર્યકરોએ જેલવાસ ભોગવ્યો. કટોકટી લગભગ ઓગણીસો પંચોતેર પચીસ જૂનની અંદર અઢારથી ઓગણીસ મહિના સુધી કટોકટી રહી. ત્યારથી આજ સુધી પચીસ જૂન બે હજાર પચીસના દિવસે જે અમે કટોકટીનો જે કાર્યક્રમ કર્યો છે, જે સંવિ સંવિધાનની હત્યા કરવામાં આવી છે અને પચાસ વર્ષ પૂર્ણ થયા છે, અને પચીસ જૂન બે હજાર પચીસના દિવસે આ કટોકટીનો કાર્યક્રમ જે છે એ વડોદરા જિલ્લાની અંદર કેજેઆઈટી સાવલી વિધાનસભાની અંદર કરવામાં આવ્યો છે, જેમાં અમારા ધારાસભ્ય સન્માન્ય કેતનભાઈ, અમારા બીજા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને અમારા સૌ કાર્યકર્તાઓ અને સૌ સાથે રહી અને સંવિધાનનો જે વિરોધ જે તે સરકારે, કોંગ્રેસની સરકારે કર્યો છે, એને અમે જિલ્લાના કાર્યક્રમ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.